સોળી ફોલતા હતા, રોટલી, આ બટેટાની સબ્જી.
પ્લીઝ હવે આ video જોજો.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીડાર ધમકે તો.
તો hey guys, good morning, welcome to new vlog. તો આજના vlog ની શરૂઆત થાય છે. જોઈ શકતા હશો, આ છે હોસ્પિટલનું કેમ્પસ. તો તમને ખબર પડી ગઈ હશે, આજના vlog ની શરૂઆત થશે હોસ્પિટલથી. તો આપણે અત્યારે આવ્યા છીએ હોસ્પિટલે. હોસ્પિટલે હું શું કામ કરું એ તમને ક્યારેક બીજા vlog માં જણાવ્યું. અત્યારે ટાઈમ થઈ ગયો છે આપણે હોસ્પિટલે જવાનો, તો આપણે જઈએ અને પછી મળીએ લંચમાં. ફાઇનલી અત્યારે આપણે ઓફિસમાં પણ નહીં, પણ શું કહેવાય, હોસ્પિટલનો ટાઈમ ખતમ થઈ ગયો છે ને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો આપણે જઈએ ઘરે અને પછી ઘરે જઈ મળશું. તો જોઈએ આપણે શું શું ઘટના હોય છે. ગાઈસ, તો અત્યારે આપણે ઘરે હતા, પાંચ વાગે આવી ગયા હતા અને આપણે સૂઈ ગયા હતા ને સૂઈને આપણે શું કામ કરવાનું હતું ખબર છે? જો આ સોળી ફોલતા હતા, આ એનો બધો કચરો છે, સોળી ફોલવાનું કામ હતું. હવે આપણે આ બધી સોળી ફોલાઈ ગઈ. હવે આપણે જઈએ અને મૂકવા માટે, મૂકવા આનું શાક બનાવવાનું છે. હજી દીવાબત્તી બાકી છે, હજી આપણે શાક બનાવવાનું બાકી છે. હવે કાલની પણ સવારમાં શાક બનાવવાનું છે. ને અત્યારની રસોઈ બની ગઈ. જો રોટલી, આ બટેટાની સબ્જી ને આમાં દાળ છે. બતાવું તમને, જો આ દાળ, આપણી દાળ છે ને ભાત હું તમને બતાવું. આ ભાત તમે તો કોઈ જે ખાધા ને ભાત ખાધા તમે કોઈ જે ભાત ને ખાધા. તો આપણે જઈએ હવે નાઈ, પછી ભગવાનને દીવાબત્તી કરવાની છે. તો આપણે ફટાફટ નાહી નાખી, પછી મળીએ દીવાબત્તી કરવા. તો અત્યારે આપણે નાઈન વી આવ્યા છે, તમને દેખાતું જ હશે ને હજી ભગવાનને દીવાબત્તી કરવાની બાકી છે. તો ચાલો આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખી અને પછી મળીએ વાળું કરવા માટે. તો આજે વાળુમાં શું છે હું તમને હમણાં બતાવું. અને બધાને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો વાળું કરવા ચાલો.
ફાઇનલી આપણે ભગવાનની દીવાબત્તી કરી નાખી છે, તમે દેખાડો. ને વાળુનો સમય પણ થઈ ગયો. આજે વાળુમાં શું શું છે હું તમને કહું. દાળ ભાત, બટેટાનું શાક, રોટલી, ભાત. તો આવી જાઓ બધા વાળું કરવા માટે. ને વાળું ચાલુ હોય એટલે ટીવીમાં બસ આ એક જ સિરિયલ આવે, જેઠાલાલ. તો આપણે આજે જેઠાલાલ જોતા જોતા વાળું કરી લઈએ. ને આવો તમે બધા વાળું કરવા માટે. વાળુમાં આજ બહુ મસ્ત છે, બધાને દાળ ભાત ફેવરેટ હોય. તો ચાલો બધાએ વાળું કરવા માટે. તો ગાઈસ, આપણે વાળું કરીને આવી ગયા છે આપણા જ્યાં આપણે રાત્રે સૂઈએ છીએ ત્યાં ધાબા ઉપર. આપણે અહીંયા ઓલા પણ નીચે આપણે પથારી છે. અને ચાર પાંચ vlogથી હું તમને એમ કહું દવાખાને આવી ગયો, દવાખાને આવી ગયો. તો હું તમને એક વાત કહું કે આપણે ચાર પાંચ મહિનાથી એક હોસ્પિટલમાં ડિપ્લોમાનો કોર્સ હતો એ ચાલુ હતો. તો બે ત્રણ દિવસથી આપણે એક જગ્યાએ પ્રાઇવેટ જગ્યાએ હોસ્પિટલમાં ઇન્ટરવ્યૂ માટે ગયા હતા, એટલે મતલબમાં જોબ માટે. તો ત્યાં આપણે બે ત્રણ દિવસથી જાય જઈએ છીએ. અને કાલે જ્યાં ત્યાંના એસઆર હોય, મતલબમાં જે મોટા સિનિયર, મતલબમાં ત્યાંના મેન ઓલા શું કહેવાય ઇન્ચાર્જ, એ આપણને કહે છે કે આપણને જોબ ઉપર રાખશે કે નહીં રાખે. તો આપણા કાલે આપણા માટે ખાસ દિવસ છે, જો રાખે તો સારું આપણા માટે, થોડું ઘણું આપણે પરિવારમાં કે આપણો સપોર્ટ થાય, એટલે મતલબમાં આપણે થોડાક પરભર પર પગભર બનીએ તો આપણા માટે સારું. આપણે ઘરેથી પૈસા ઓછા લેવા પડે એમ, બીજું તો કંઈ નહીં. એટલા માટે આપણે કાલ આપણો ખાસ દિવસ છે, આપણો ઇમ્પોર્ટન્ટ દિવસ છે, એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરશું, જો મળી જાય તો સારું, નકર તો પછી આપણે જે પેલી જગ્યાએ પ્રેક્ટિકલમાં જતા ત્યાં પાછું ફરીથી પ્રેક્ટિકલ ચાલુ કરી દઈશું. અને આપણી એક્ઝામ છે, તો એક્ઝામ પૂરી થઈ જાય પછી આપણે જે આપણું રિઝલ્ટ આવી જાય પછી આપણે પાછી અપ્લાય કરશું. તો આપણા માટે કાલ ખાસ દિવસ હતો, એટલા માટે હું મેં કીધું આપણો આ યુટ્યુબ ફેમિલી આપણો પરિવાર છે, તો આપણે જાણ કરી દઈએ. આપણે તો સપોર્ટ કરવાવાળા ઘણા છે, કે એવું નથી કે કોઈ સપોર્ટ નથી કરતું, બહુ બધા આપણે ફેમિલીમાં ફૂલ સપોર્ટ છે. તો પણ આપણે થોડું પરિવારમાં હેલ્પ બને તો સારું બને. તો મેં કીધું આપણે યુટ્યુબ ફેમિલીને થોડુંક જાણ કરી દઈએ, એટલા માટે મેં તમને આજે કહી દીધું. હું ધાબા ઉપર આવ્યો તો મને વિચાર આવ્યો કે મેં કીધું કેટલાય દિવસથી આપણે દવાખાને દવાખાને કરતા હતા, તો મેં કીધું તો આપણા માટે કાલ ખાસ દિવસ છે, જો આપણને નોકરી મળી જાય તો સારું, નકર પાછા આપણે પ્રેક્ટિકલમાં જઈશું. તો આપણો આજનો દિવસ હું તમને શું કાંઈ ન જાજુ બતાવી શકું, પણ કાલનો દિવસ આપણા માટે ખાસ છે. અને આ આપણા કંઈક ધાબા ઉપર ફૂલઝાડ સોંપેલા છે, તમે જોઈ શકતા હશો. ક્યારેક દિવસે હું તમને બતાવીશ શું શું વાવેલું રોપેલું છે એ. તો આજનો video બસ અહીંયા જ પૂરો કરીશ. જો તમને video સારો લાગ્યો હોય તો એક લાઈક કરજો, ખરાબ લાગ્યો હોય તો ડિસલાઈક કરજો અને નાની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા vlog સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા જો. બાય.